નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું એરફોર્સ સ્કૂલમાં આવેલી વિવિધ ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, રિક્રુટમેન્ટ નોટિસ આવેલી છે. Air Force School Jamnagar invites application for recruitment of lab attendants, બે રેગ્યુલર વેકેન્સી તેમજ કોમ્પ્યુટર લેબ અટેન્ડન્ટ્સ જેની એક રેગ્યુલર વેકેન્સી તેમજ નર્સરી ટ્રેન્ડ ટીચર્સ એટલે કે એનટીટી માટેની એક કોન્ટ્રાક્ચ્યુઅલ પોસ્ટ આવેલી છે મિત્રો, જેમાં એકેડેમિક સેશન 2024-25 માટે જે એરફોર્સ સ્કૂલની વેબસાઇટ છે તેના પર ડિટેલ નોટિફિકેશન મૂકવામાં આવેલું છે મિત્રો. વિગતવાર આપણે ડિટેલ નોટિફિકેશન વિશે વાત કરશું. તો મિત્રો, તમે જોઈ શકો છો, ડિટેલ નોટિફિકેશન અહીંયા એરફોર્સ સ્કૂલ જામનગરની ભરતી અંતર્ગત આપવામાં આવેલું છે. વિગતવાર જોઈએ મિત્રો, તો તમે જોઈ શકો છો, રેગ્યુલર તેમજ પેનલ વેકેન્સી અંતર્ગત લેબ અટેન્ડન્ટ માટેની બે રેગ્યુલર વેકેન્સી માટેની જાહેરાત આવેલી છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો 10+2 વિથ સાયન્સની લાયકાત ધરાવતા હોવો જોઈએ તેમજ should be in the age group of 21 to 50 years as on 1st July of the academic year in which the post is being filled. 21થી 50 વર્ષની વયમર્યાદા રહેશે તેમજ woman candidate and physically challenged candidate will be given age relaxation up to maximum of 5 years. તમે જોઈ શકો છો, ex serviceman candidate who have put in not less than 6 months of continuous service in the Army, Navy or Air Force shall be allowed to deduct the period of such service for their actual age. તો તમે જોઈ શકો છો મિત્રો, જે રેગ્યુલર વેકેન્સી લેબ અટેન્ડન્ટ માટેની આપેલી છે મિત્રો, તેમજ candidates with at least 2 years continuous service in Air Force School but presently not working in Air Force School will be given age relaxation. તો મિત્રો, અહીંયા એજ રિલેક્સેશન માટેની પણ સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. Should be able to read, write, communicate fluent in English or Hindi. સેલેરીની વાત કરીએ તો 14,000 રૂપિયા અહીંયા સેલેરી મળવાપાત્ર થઈ શકશે મિત્રો. ત્યારબાદ મિત્રો, તમે જોઈ શકશો, કોમ્પ્યુટર લેબ અટેન્ડન્ટ માટેની અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. એક રેગ્યુલર વેકેન્સી છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો તમે જોઈ શકો છો, 10+2 with physics and મેથ્સમાં કરેલો હોવો જોઈએ. Certificate diploma in basic computer knowledge તેમજ computer hardware, computer networking, computer maintenance or any other higher computer IT qualification of minimum one year duration from the government recognized institute. એટલે કે મિત્રો, જે અહીંયા આપવામાં આવેલી વિવિધ લાયકાત છે, જે computer hardware, computer networking, computer મેન્ટેનન્સનું જે લાયકાત છે મિત્રો, તે ધરાવતા હોવા જોઈએ ગવર્મેન્ટ રેકગ્નાઇઝ યુનિવર્સિટીમાંથી અથવા તો ઇન્સ્ટિટ્યૂટમાંથી. વયમર્યાદાની વાત કરીએ મિત્રો, તો should be age group of 21 to 50 years as on 1st July of academic year, એટલે કે 21થી 50 વર્ષની વયમર્યાદા ધરાવતા હોવો જોઈએ. Women candidate and physically challenged candidate will be given age relaxation up to maximum 5 years, એટલે કે મહિલા ઉમેદવારો તેમજ જે દિવ્યાંગજન ઉમેદવારો છે તેને 5 વર્ષની અહીંયા વધુ વયમર્યાદામાં જે છૂટછાટ આપવામાં આવશે મિત્રો. Should be able to read, write and communicate fluent in English or Hindi, એટલે કે જે ઉમેદવારો છે તે અરજી કરશે તે જે હિન્દી તેમજ ઇંગ્લિશ છે તે વાંચતા, લખતા અને જે કોમ્યુનિકેટ કરતા હોવા જોઈએ મિત્રો. તેમજ ડિઝાયરેબલ ક્વોલિફિકેશનની વાત કરીએ તો નોલેજ ઓફ કોમ્પ્યુટર ઇંગ્લિશ typing હોવું જોઈએ, તેમજ હેન્ડલિંગ સાયન્સ લેબનો એક્સપિરિયન્સ હોવો જોઈએ. સેલેરી 14,000 રૂપિયા અહીંયા મળવાપાત્ર થઈ શકે છે મિત્રો. આગળ વાત કરશું મિત્રો, તો કોન્ટ્રાક્ચ્યુઅલ વેકેન્સી આપવામાં આવેલી છે મિત્રો. જાહેરાત આવેલી છે એનટીટી માટે, એટલે કે નર્સરી ટ્રેન્ડ ટીચર્સ માટે એક જગ્યા છે મિત્રો, જે કોન્ટ્રાક્ચ્યુઅલ વેકેન્સી, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો senior secondary with nursery train teachers training diploma or diploma in nursery, Montessori pre primary teachers training or diploma in elementary education from government recognized institute. While candidate with higher qualification may apply, preference is given to the candidate with diploma in nursery Montessori training. એટલે કે મિત્રો, નર્સરી તેમજ મોન્ટેસરી ટ્રેન જે ટીચર હોય છે, જે અહીંયા અરજી કરી શકશે મિત્રો, તેને અગ્રતા આપવામાં આવશે. એજ ગ્રુપની વાત કરીએ મિત્રો, એજ લિમિટની, તો તમે જોઈ શકો છો 21થી 50 વર્ષ સુધીની વયમર્યાદા રહેશે મિત્રો. તેમજ જે વુમન કેન્ડિડેટ તેમજ દિવ્યાંગજન ઉમેદવારોને અહીંયા 5 વર્ષ સુધીની છૂટછાટ મળવાપાત્ર થઈ શકે છે. તે સિવાય મિત્રો, એક્સ સર્વિસમેન તેમજ જે candidate with at least 2 years continuous service as a PGT, TGT or 3 years as a PRT NTT in Air Force School but presently not working in Air Force School will be given age relaxation up to extent of the such service rendered in the Air Force School. તેમજ જે કેન્ડિડેટ છે મિત્રો, તે should be able to read, write and communicate fluently in English. Desirable ક્વોલિફિકેશનની વાત કરીએ મિત્રો, જે તમને જે અગ્રતા આપવા, જે અગ્રતા માટે જે due to weightage to the given during selection, જે તમને વેઇટેજ મળવાપાત્ર થશે તેના અંતર્ગત તો તમે જોઈ શકો છો knowledge of computer application, especially MS Office, તેમજ ability to read, write, communicate in Hindi, તેમજ experience in art, craft, cartoon caricature તેમજ પપેટ મેકિંગ, મ્યુઝિક, ડાન્સ ધરાવતા હોય તેવા ઉમેદવારોને અહીંયા અગ્રતા આપવામાં આવશે મિત્રો. સેલેરીની વાત કરીએ તો 18,000 રૂપિયા સેલેરી અહીંયા મળવાપાત્ર થશે મિત્રો, કોન્ટ્રાક્ચ્યુઅલ જે એનટીટીની પોસ્ટ છે તેના અંતર્ગત. અરજી બાબતે વિગતવાર વાત કરીએ મિત્રો, તો તમે જોઈ શકો છો interested candidate to forward written application along with biodata as per the specified format given below to the Principal, Air Force School, Air Force Station 1, Digjam Mill Road, Jamnagar 361003, Gujarat pin code છે મિત્રો, જેના અંતર્ગત મિત્રો અરજી કરવાની રહેશે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે એરફોર્સ જે બાય પોસ્ટ અથવા તો તમે person or in before 5 October 2024, એટલે કે 5 ઓક્ટોબર 2024 પહેલાં તમે પોસ્ટ દ્વારા અથવા તો ઈમેલ દ્વારા પણ તમે અરજી કરી શકો છો મિત્રો. ઈમેલ એડ્રેસ અહીંયા આપવામાં આવેલું છે, વિગતવાર જોશો આપણે. અરજી ફોર્મ છે મિત્રો, તે સંસ્થાની જે વેબસાઇટ છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે મિત્રો, ત્યાંથી તમે મેળવી શકશો. તો તમે જોઈ શકો છો મિત્રો, જે date of written test, teaching aptitude test and interview will be inform school website. એટલે કે જે રિટન એક્ઝામ છે મિત્રો, ટીચિંગ એપ્ટિટ્યૂડ ટેસ્ટ તેમજ ઇન્ટરવ્યૂ અંગેની સંપૂર્ણ માહિતી છે, તેની અપડેટ છે, તે તમને સ્કૂલની જે વેબસાઇટ છે મિત્રો, તે તેના પરથી તમને મળી રહેશે. તો તમે જોઈ શકો છો મિત્રો, સ્કૂલનું જે ઈમેલ એડ્રેસ છે મિત્રો, afschooljam@yahoo.com પર અથવા તો તમે પોસ્ટ દ્વારા મિત્રો, જે 5 ઓક્ટોબર 2024 પહેલાં જે વિગતવાર જે નીચે ફોર્મ આપેલું છે, આગળ વાત કરીએ તે મુજબ તે ભરી અને ત્યારબાદ તમારા સંપૂર્ણ ડોક્યુમેન્ટ છે તે સાથે અટેચ કરી અને મોકલવાના રહેશે. સ્કૂલની વેબસાઇટ અહીંયા આપવામાં આવેલી છે મિત્રો, તમે જોઈ શકો છો www.airforceschoolJamnagar.in પરથી તમને વધુ માહિતી પણ મળી રહેશે મિત્રો, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે.
તમે જોઈ શકો છો, ફોર્મેટ ફોર એપ્લિકેશન અહીંયા આપવામાં આવેલું છે, જેમાં જે પોસ્ટ પર એપ્લાયડ કરો છો તે અહીં લખવાનું રહેશે. ત્યારબાદ કયા વિષય માટે એપ્લાયડ કરો છો, first name, middle name, last name તેમજ જે ફાધરનું નેમ તેમજ તમે જોઈ શકો છો મિત્રો, contact number, WhatsApp number, email ID, address, date of birth, gender મિત્રો લખવાની રહેશે, મેરિટલ સ્ટેટસ, નેશનાલિટી તેમજ ટીચિંગ એક્સપિરિયન્સ મિત્રો ધરાવતા હો તમે એરફોર્સ સ્કૂલનો તો તે તમે અહીંયા જે લખવાનું રહેશે, સ્પેસિફાઈ કરવાનું રહેશે મિત્રો. Name of school, post, regular, contractual અને કયા વર્ષમાં તમે જે એક્સપિરિયન્સ છે તે તેમજ રિલેવન્ટ એક્સપિરિયન્સ મિત્રો, તમે જે ફ્રોમ કરંટ ટુ પ્રીવિયસ એટલે કે હાલનો એક્સપિરિયન્સથી પ્રીવિયસ એક્સપિરિયન્સ સુધીનું તમારે સંપૂર્ણ ડિટેલ છે તે અહીંયા એક્સપિરિયન્સ તરીકે નાખવાની રહેશે. ક્વોલિફિકેશન અહીંયા લખવાનું રહેશે મિત્રો કે સબ્જેક્ટ કયા ક્વોલિફિકેશનમાં તમે માસ્ટર અથવા તો જે સ્નાતકની લાયકાત મેળવેલી હોય તેમજ પર્સન્ટેજ, બોર્ડ યર અહીં લખવાનું રહેશે મિત્રો. તો આ રીતનું મિત્રો અરજી ફોર્મ છે તે સંપૂર્ણ રીતે ભરી અને તેની સાથે જે તમારા ડોક્યુમેન્ટ છે, માર્કશીટ છે તે સ્વપ્રમાણિત કરી અને અટેચ કરી અને સાથે તમે જે ડોક્યુમેન્ટ છે તેની સાથે આ જે એપ્લિકેશન ફોર્મ છે તે હાથેથી ભરી અને ત્યારબાદ મિત્રો અહીંયા જે એડ્રેસ છે ફરી એકવાર નોંધી લેશો મિત્રો, The Principal, Air Force School, Air Force Station 1, Digjam Mill Road, Jamnagar પર તમે જે 5 ઓક્ટોબર 2024 પહેલાં તમે પોસ્ટ દ્વારા અથવા તમે રૂબરૂમાં પણ or in person on or before 5 October 2024 પહેલાં તમે મોકલી શકો છો મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, એનટીટી માટેની તેમજ લેબ અટેન્ડન્ટ તેમજ કોમ્પ્યુટર લેબ અટેન્ડન્ટ માટેની અહીંયા વિવિધ જગ્યાઓ અંતર્ગત એરફોર્સ સ્કૂલ જે જામનગર ખાતે આવેલી છે તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો. જે વેબસાઇટ છે મિત્રો તેની લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે મિત્રો. ત્યાં વિઝિટ કરી અને તમે એપ્લિકેશન ફોર્મ છે તેમજ આ જાહેરાત છે તેની ડિટેલ નોટિફિકેશન તમે ડાઉનલોડ કરી શકશો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.